નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમને તકલીફ આપે ત્યારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, લોકોની વાતોથી કેમ પરેશાન થાવ છો દોસ્તો? કારણ કે લોકો તો કંઈ પણ બોલીને નીકળી જતા હોય છે. જ્યારે પરિસ્થિતિ બદલાય છે તો લોકોના બોલ પણ બદલાઈ જતા હોય છે. નંબર બે, મુશ્કેલ સમયમાં આરામ કરવો એ તમારા માટે વધારે મુશ્કેલીઓ ઊભી કરી દે છે. નંબર ત્રણ, જો કોઈ પોતાનું હોય તો તે અરીસાની જેમ હોવું જોઈએ. હસે તો પણ સાથે અને રડે તો પણ સાથે. નંબર ચાર, જો તમે ઘણા બધા ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં, કારણ કે એક દિવસ એ ખરાબ સમય પણ પાછળ જતો રહેશે. નંબર પાંચ, સંબંધો ઓછા બનાવો પરંતુ સારા બનાવો, કારણ કે લોકો હંમેશા બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દેતા હોય છે. નંબર છ, વાતો એમનાથી કરો જે તમારી હંમેશા માટે કદર કરે છે, એમનાથી નહીં જે તમને ઇગ્નોર કરે છે. નંબર સાત, ખરાબ સમયમાં જો કોઈ માણસ તમારો સાથ છોડી દે તો માની લેવું કે એ માણસ તમારી સાથે હતો જ નહીં. જ્યાં સુધી કોઈને તમારાથી મતલબ હોય છે ત્યાં સુધી તમારાથી સારું માણસ એના માટે બીજું કોઈ નથી હોતું. સન્માન હંમેશા સમય અને સ્થિતિનું હોય છે અને લોકો તેને પોતાનું માની લેતા હોય છે. તમારું ફોકસ હંમેશા ઉપાય પર કરવું જોઈએ, પરેશાનીઓ ઉપર ક્યારેય પણ નહીં. જ્યાં તમને સમય અને ઇજ્જત પણ માગીને મળે એ સંબંધ રાખવો બિલકુલ પણ ઉચિત નથી હોતું.
એટલા બધા કડવા પણ ના બનો કે કોઈ તમને થૂંકી દે, અને એટલા મીઠા પણ ના બનો કે કોઈ ગળી જાય. કંઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફરક તો ત્યારે જ પડે છે જ્યારે તમે તમારા વિશે શું વિચારો છો. જે બીજાના ચહેરા પર મુસ્કુરાહટ જોવા માંગે છે, ઉપરવાળો એ માણસની મુસ્કુરાહટ ક્યારેય પણ નથી છીનવતો. સારો માણસ ક્યારેય મતલબી નથી હોતો, બસ એ દૂર થઈ જાય છે એ લોકોથી જેમને તેની કદર નથી હોતી. કોઈ દિવસ કોઈનું દિલ ના દુભાવતા દોસ્તો, કારણ કે એવું જ દિલ તમારી પાસે પણ છે એ ક્યારેય ના ભૂલતા. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. આ પણ અજીબ છે ને સાહેબ, કે કોઈકની મદદ કરવા માટે કોઈને ટાઈમ નથી, પરંતુ બીજાને અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ છે. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા એ તો દરેક જગ્યાએ મળી જ જાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે ને, તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે.
કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી હોય છે. કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ દોસ્તો, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે. એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે. જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો. તમારી નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, એ સમસ્યાનું સમાધાન કરવા માટેનું પહેલું પગથિયું તમારે પાર કરવું એ તમારા હાથમાં હોય છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે કોઈના વિશે ખરાબ નથી વિચારતા. સુખ દુઃખ તો જીવનનો એક ભાગ છે દોસ્તો. જો એ આપણા જીવનમાં નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? પરિસ્થિતિ તમને સાચવી લે એ તમારું નસીબ છે સાહેબ, પરંતુ તમે પરિસ્થિતિને સાચવી લો ને એ તમારી સમજણ છે. અમુક માણસોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. એ લોકો હાથ મિલાવ્યા પછી અંદાજો જ લગાવી દે છે કે આનાથી મને કેટલો ફાયદો થશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.